નમસ્કાર. હવે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જો તમારે લોકોને ગુજરાતમાં એમબીબીએસ અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમના પ્રથમ રાઉન્ડનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. તો આજના વિડીયોમાં શાનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમને લોકોને એડમિશન મળી ગયું છે તો એને કન્ફર્મ કરવા માટેની કઈ કઈ પ્રક્રિયા કરવાની છે એની સાવ સરળ રીતે સમજૂતી આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો હવે સૌથી પહેલાં એ વસ્તુને ધ્યાનમાં રાખો કે જે વ્યક્તિને એડમિશન મળ્યું જ નથી એ વ્યક્તિએ પહેલા રાઉન્ડમાં ફોર્મ ભર્યું હતું, ચોઇસ ફિલિંગ કરી હતી, બધી પ્રક્રિયા કરી હતી, પણ એમના મેરિટ મુજબ ગુજરાતની એક પણ કોલેજમાં એને એડમિશન મળેલ નથી, તો એવા વ્યક્તિઓએ કઈ પ્રક્રિયા કરવાની નથી, ડાયરેક્ટ છે એ લોકો સેકન્ડ રાઉન્ડમાં છે એ ભાગ લઈ શકશે. સેકન્ડ રાઉન્ડ જ્યારે આવે ત્યારે એ લોકોએ ચોઇસ ફિલિંગને બધી પ્રક્રિયા છે એ કરવાની રહેશે. એ લોકોને કોઈ અલગથી ફોર્મ નથી ભરવાનું કે કઈ એટલે કઈ પ્રક્રિયા કરવાની થતી નથી. જ્યારે બીજા રાઉન્ડની જાહેરાત આવે છે ત્યારે એને ચોઇસ ફિલિંગ ખાલી કરવાની રહેશે. આ વસ્તુ ક્લિયર થઈ ગયું કોના માટે કે જેમને એડમિશન મળ્યું જ નથી એવા વ્યક્તિઓ માટે. હવે જે વ્યક્તિઓને એમબીબીએસ અથવા તો બીડીએસમાં કોઈ કોલેજમાં એડમિશન મળી ગયું છે અને એ લોકોને એડમિશન કન્ફર્મ કરાવવાનું છે તો કયા કયા સ્ટેપ છે એ હું તમને પહેલાં વ્હાઇટ બોર્ડ છે એમાં વ્યવસ્થિત રીતે સમજાવી દઉં. હવે તમને એડમિશન મળી ગયું છે તો સૌથી પહેલાં તમારે કઈ પ્રક્રિયા કરવાની છે? સૌથી પહેલાં તમારે એ લોકોએ છે એ પોર્ટલમાં જઈને લોગિન કરવાનું રહેશે. લોગિનમાં તમારે લોકોને તમારા યુઝર આઈડી છે, પાસવર્ડ છે અને પિન નંબર નાખીને સબમિટ કરશો એટલે તમારી સામે પોર્ટલ છે એ ઓપન થઈ જશે. પછી તમે નીચે ખૂણામાં જાશો તો આ રીતના ત્રણ ડોટવાળો ઓપ્શન દેખાશે. હવે એ ત્રણ ડોટવાળા ઓપ્શન ઉપર તમારે પહેલાં ક્લિક કરવાનું છે. એમાં તમને ત્રણ ઓપ્શન દેખાશે. પહેલો ઓપ્શન હશે અપોઇન્ટમેન્ટ ફોર રિપોર્ટિંગ, કે તમારે અપોઇન્ટ રિપોર્ટિંગ કરવા માટે છે એ તમારે અપોઇન્ટમેન્ટ લેવાની થશે. પછી ડાઉનલોડ અલોટમેન્ટ લેટર, તમારે અલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરવાનો થશે અને એના પછી પ્રિન્ટ ફીસ ચલણ, એટલે કે ફીનું ચલણ છે એ તમારે ડાઉનલોડ કરવાનું થશે. હવે વસ્તુ સમજો, સૌથી પહેલી વસ્તુ તમને એડમિશન મળ્યું છે તો તમારે ફરજિયાત અપોઇન્ટમેન્ટ તો તમારે બુક કરવી જ પડશે. તમે અપોઇન્ટમેન્ટ બુક કરશો એના પછી જ તમારો અલોટમેન્ટ લેટર ડાઉનલોડ થશે, બાકી અલોટમેન્ટ લેટર ડાઉનલોડ નહીં થાય. ક્લિયર થઈ ગયું? અને તમારે લોકોને અલોટમેન્ટ લેટર અને ફીની ચલણ છે એ બંનેની પ્રિન્ટ તમારે કઢાવવાની છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પહેલું સ્ટેપ શું કરવાનું? લોગિન કરવાનું. લોગિન કરીને તમારે અપોઇન્ટમેન્ટ લેવાની છે. અપોઇન્ટમેન્ટ લઈને પછી તમારે અલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરવાનો છે અને ફીનું ચલણ છે એ તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. હવે જુઓ, આ તમારા લોકોનો અપોઇન્ટમેન્ટ લેટર છે એ તમારી સામે અવેલેબલ છે. તો અપોઇન્ટમેન્ટ લેટર તમે જેવું ડાઉનલોડ કરશો એટલે આ રીતની તમારી પ્રિન્ટ દેખાશે. એમાં તમારું રાઉન્ડનું નામ લખેલ હશે, પછી અપોઇન્ટમેન્ટ રિસિપ્ટ છે એ કઈ છે એ લખેલ હશે, પછી એમાં કેન્ડિડેટનું નામ લખેલ હશે, એડમિશનની કઈ કેટેગરીમાં આપવામાં આવ્યું છે, કઈ સંસ્થા આપવામાં આવી છે, તમને ક્યારે અપોઇન્ટમેન્ટ છે, કઈ તારીખે છે, કેટલા વાગ્યે છે, એ સંપૂર્ણપણે આ તમારો અપોઇન્ટમેન્ટ લેટર થશે. ક્લિયર થઈ ગયું? પહેલાં તમારે અપોઇન્ટમેન્ટ ફરજિયાતપણે લેવી જ પડશે.
પછી આ તમારા લોકોનો છે એ અલોટમેન્ટ લેટર થશે. હવે અલોટમેન્ટ લેટરમાં કઈ કઈ બાબતો, આ રીતનો તમારો અલોટમેન્ટ લેટર દેખાશે. હવે એમાં તમારે કઈ કઈ બાબતો લખેલી હશે એ તમે જોઈ શકો છો. પહેલાં તમારા લોકોનું જનરલ મેરિટ હશે એ લખેલ હશે, પછી તમારે કેટેગરી મેરિટ હશે તો એ લખેલ હશે, પીડબ્લ્યુડી મેરિટ હશે તો એ લખેલ હશે, એનઆરઆઈ મેરિટ શું છે એ લખેલ હશે. પછી તમને કઈ ઇન્સ્ટિટ્યૂટ અલોટ કરવામાં આવી છે એનું નામ લખેલ છે. પછી કોર્સ કયો છે તો કે ભાઈ મેડિકલ છે. સ્ટેટસ શું છે તો કે અલોટેડ થઈ ગયું છે, તમને એડમિશન આપી દીધું છે. પછી સીટ ટાઈપ કયો છે, ગવર્મેન્ટ કોટા છે, મેનેજમેન્ટ કોટા છે એ તમારે લખવાનો એ છે એ લખેલ હશે. પછી અલોટેડ કેટેગરી, તમને એડમિશન કઈ કેટેગરીમાં આપવામાં આવ્યું છે એ લખેલ હશે. પછી એન્યુઅલ ટ્યુશન ફી, વાર્ષિક ટ્યુશન ફી કેટલી છે તો કે ભાઈ આઠ લાખ અને ચોરાણું હજાર છે એ ફી છે. અને વન ટાઈમની ટ્યુશન ફી એટલે એટલી ફી જેટલી અલોટમેન્ટ લેટરમાં ફી લખેલી છે એ તમારે ભરવાની થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો કે ભાઈ ચાર લાખ અને સુડતાલીસ હજાર છે એ ભરવાની થશે. પછી તમારે લોકોને ઇમ્પોર્ટન્ટ નોટને એ બધું તમે છે એ લખી શકો છો. એમાં ડાઉનલોડ બેંક ચલણ છે એ તમારે બેંકનું ચલણ ડાઉનલોડ કરવાનું છે અને તમને જે એચડીએફસી બેંકની જે શાખા છે એમાં ફીની ચૂકવણી કરવાની રહેશે અથવા તો તમે ઓનલાઈન પેમેન્ટ દ્વારા પણ ચૂકવણી છે એ કરી શકો છો. ક્લિયર થઈ ગયું? હવે એક વસ્તુ તમે ધ્યાનમાં રાખો. ઓકે, તો આ એટલું બધું તમારે છે એ લઈને જવાનું છે. આ તમારા લોકોનો અલોટમેન્ટ લેટર થયો. હવે ફી ચલણની વાત કરી દઉં તો ફી ચલણ છે એ તમારે ત્રણ પ્રકારના હશે. એક તો તમારે સ્ટુડન્ટ કોપી હશે, એના પછી તમારે એક હેલ્પ સેન્ટરની કોપી હશે અને એક બેંકની કોપી હશે. આ તમે જ્યારે બેંકમાં ફી ભરવા જાવ તો હવે જો સ્ટુડન્ટ કોપી છે એમાં શું લખેલ હશે, એક તો બેંક ચલણ લખેલ હશે, યુઝર આઈડી લખેલ હશે, રોલ નંબર લખેલ હશે, નામ શું છે એ લખેલ હશે, પછી જનરલ મેરિટ છે, કેટેગરી મેરિટ છે એ બધું લખેલ હશે. કોર્સ કયો છે તો કે ભાઈ મેડિકલ, અલોટેડ ઇન્સ્ટિટ્યૂટ કઈ ઇન્સ્ટિટ્યૂટ અલોટ કરવામાં આવી છે એનું નામ હશે. તમારે ફી કેટલી ભરવાની છે ચાર લાખ સુડતાલીસ હજાર, તમારે જેટલી લખેલ હોય એટલી ભરવાની. પ્રીવિયસલી પેડ, તમે પહેલાં કેટલી પેડ કરી છે ઝીરો રૂપિયા, અને ટોટલ તમારે અત્યારે ચાર લાખ અને સુડતાલીસ હજાર છે એ પેમેન્ટ કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? પછી આ તમારે ત્રણ કોપી, સ્ટુડન્ટની કોપી હશે, પછી બીજી કોપી તમારે કઈ હશે તો કે ભાઈ હેલ્પ સેન્ટર છે એની કોપી હશે અને એના પછી બેંક કોપી. આ ત્રણે ત્રણ કોપી લઈને તમારે પહેલાં છે એ તૈયાર રાખવાની રહેશે. અને પછી તમારે લોકોને સમજજો, તમારા લોકોનો અલોટમેન્ટ લેટર છે એ લઈને અને તમારું જે પ્રિન્ટ ફીનું ચલણ છે, મેં તમને બતાવ્યું ત્રણ કોપીવાળું, એક તો હેલ્પ સેન્ટરની હશે, સ્ટુડન્ટની હશે ને એ, અને આ લઈને તમારે લોકોને છે એ નજીકની એચડીએફસી બેંક છે એમાં જવાનું રહેશે. જે શાખાનું લિસ્ટ આપ્યું હોય તમને જે નજીક પડતી હોય એચડીએફસી બેંકની શાખા એમાં તમારે જવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? પહેલાં શું કરવાનું છે, તમારે લોગિન કરવાનું છે. લોગિન કરીને તમારે અપોઇન્ટમેન્ટ બુક કરવાની છે, પછી અલોટમેન્ટ લેટર અને ફીનું ચલણ છે એ ડાઉનલોડ કરવાનું રહેશે અને એ બંને લઈને તમારે એચડીએફસી બેંકની શાખા છે એમાં અઢાર તારીખથી જવાનું છે. હવે આજ તમે જાશો તો તમારે કંઈ એવા નહીં કરી દે, અઢાર તારીખે સાડા દસ પછી જ બધી પ્રક્રિયા ચાલુ થશે. ક્લિયર થઈ ગયું? એ ફી લઈને એચડીએફસી બેંકમાં જવાનું છે. ક્લિયર થઈ ગયું? એચડીએફસી બેંકમાં તમે બે પ્રકારે ફી ભરી શકો છો. એક તો તમારી પાસે રોકડા હોય એટલે કે તમે કેશ છે એનાથી પણ તમે ફી ભરી શકો છો અને જે ડીડી એટલે કે ડિમાન્ડ ડ્રાફ્ટ છે એનાથી પણ ફી ભરી શકો છો. જો તમે એચડીએફસી બેંકમાં જાઓ છો તો આ બે પ્રકારે તમારે છે એ ફી ભરવાની રહેશે.
હવે જેવી તમે બેંકમાં ફી ભરો છો એટલે તમને લોકોને છે એ કોપી આપશે. તમારી જે એક રિસિપ્ટ છે ફીની, તો એ તમને બેંક તરફથી છે એ રિસિપ્ટ આપવામાં આવશે. એટલે તમારી પાસે કેટલા ડોક્યુમેન્ટ થયા? એક તો અલોટમેન્ટ લેટર હશે, પછી તમને લોકોને સ્ટુડન્ટ કોપી અને હેલ્પ સેન્ટરની કોપી જે ફીની ચલણની હતી એ આપી દેશે, અને જે બેંક તરફથી પણ તમને ફી ભર્યાની જે રસીદ છે એ તમને આપી દેવામાં આવશે. પછી તમારે લોકોને ફરીથી લોગિન કરવાનું છે. લોગિન કરીને તમારી એમાંથી પણ તમારે ફીની જે રિસિપ્ટ છે એ તમારે ડાઉનલોડ કરવાની રહેશે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. આ ક્યારે? બેંકમાં તમારી ફી ભરાઈ ગયા પછી. હવે આગળની પ્રક્રિયા પહેલાં તમને લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગની માહિતી આપી દઉં તો તમારા લોકોના પહેલા રાઉન્ડની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. હવે તમારે લોકોના બીજા રાઉન્ડ છે એ જ ખાસ અગત્યનો છે. જો બીજા રાઉન્ડથી તમે ભૂલ કરશો તો એમાંથી તમારે ડિપોઝિટ જાય છે, પછી એમાંથી ઘણા બધા તમે ભાગ પણ ના લઈ શકો, એવા બધા નિયમો છે. એટલે તમારે લોકોને જો બીજા, ત્રીજા, ચોથા એ રાઉન્ડ સાથે અમારી સાથે પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો એના માટે શું કરવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં જ મેસેજ કરીને સંપૂર્ણ માહિતી છે એ મેળવી લેવાની રહેશે. એમાં તમને પહેલેથી લઈને છેલ્લે સુધીનું માર્ગદર્શન છે એ તમને પર્સનલી જ આપવામાં આવશે. એટલે જે વ્યક્તિ જોડાવા માંગતા હોય વહેલી તકે જોડાઈ જાય. હવે પછી તમારે હું જે ડોક્યુમેન્ટ કહું છું એ બધા ડોક આપણે હવે પાછા આવી જઈએ તો જે ડોક્યુમેન્ટ છે એ તમારે હેલ્પ સેન્ટરે લઈને જવાના છે. હેલ્પ સેન્ટરે એક વસ્તુ ધ્યાનમાં રાખો, તમે ફી ભરાઈ ગયા પછી તમે હેલ્પ સેન્ટરે જાશો એટલે તમને એક એન્વેલોપ નામનો ઓપ્શન આવશે. ભાઈ તમારે છે એ અગિયાર બાય પંદરનું એક એન્વેલોપ છે એ લેવાનું છે. તો એન્વેલોપ શું છે ભાઈ? એક પ્રકારનું કવર છે. તમે કોઈ બી બુક સ્ટોરે જાશો તો તમે એમ કહેશો કે ભાઈ અમને એન્વેલોપ આપી દો એટલે તમને આપી દેશે. અગિયાર બાર પંદરનું એન્વેલોપ છે એ લઈને જવાનું છે અને હેલ્પ સેન્ટરે છે એ બધા ડોક્યુમેન્ટની બે બે ઝેરોક્સ તો લઈ જવાની છે, વત્તા ઓરિજિનલ જેટલા ડોક્યુમેન્ટ છે એ બધા લઈ જવાના રહેશે. ક્લિયર થઈ ગયું? અને એડમિશન કન્ફર્મની પ્રક્રિયા કરવાની છે. હવે હું તમને પીડીએફ દ્વારા સમજાવી દઉં. હવે તમારી સામે આ પીડીએફ છે એ ઓપન થઈ ગઈ છે. હવે પહેલાં તમે જુઓ કે સૌથી પહેલાં મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે તમારે અલોટમેન્ટ લેટર અને ફીનું ચલણ છે એ ડાઉનલોડ કરવાનું રહેશે અને એ ડાઉનલોડ કરીને તમારે એચડીએફસી બેંકની જે શાખા છે એમાં તમારે ટ્યુશન ફી છે એ તમે ઓનલાઈનથી પણ ભરી શકો છો અથવા રોકડ રકમ અથવા તો ડિમાન્ડ ડ્રાફ્ટ. ડિમાન્ડ ડ્રાફ્ટમાં તમે જુઓ ખાસ શેનો ડિમાન્ડ ડ્રાફ્ટ બનાવવાનો છે એ તમે ખાલી લખો. ક્લિયર થઈ ગયું? આ વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખો. એ નામનો છે એ ડિમાન્ડ ડ્રાફ્ટ છે એ તમારે બનાવવાનો છે. પછી આમાં શું કીધું છે કે અધિકૃત બેંકની શાખામાં જઈને તમારે ટ્યુશન ફીની ચૂકવણી પછી વિદ્યાર્થીઓએ પોર્ટલમાંથી બનાવેલ રસીદ બે નકલોમાં અને ચલણની બે નકલો છે એ લેવાની રહેશે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, પછી કયા કયા ડોક્યુમેન્ટ છે એ તમારે લઈ જવાના છે એ તમે જુઓ. તો પહેલાં તમારે છે અલોટમેન્ટ લેટર. તો પહેલાં જે અલોટમેન્ટ લેટર મેં તમને જે પહેલાં બતાવ્યો ને અલોટમેન્ટ લેટર તમે ડાઉનલોડ કરેલ હતો એ અલોટમેન્ટ લેટર તમારે લઈ જવાનો છે. ક્લિયર થઈ ગયો? પછી receipt of payment of tuition fee at bank. તમે જો બેંકમાં ફી ભરો છો તો એની તમને રસીદ આપશે, એટલે કે પહોંચ આપશે, તો એ પહોંચની તમારે ઓરિજિનલ રસીદ છે એ તમારે સાથે રાખવાની છે. એના પછી ત્રીજો ડોક્યુમેન્ટ છે tuition fee receipt generated through admission module, કે એડમિશન મોડ્યુલ દ્વારા મળેલી ટ્યુશન ફી જમા કરાવ્યાની રસીદ. પછી તમે લોગિન કરશો ને તમારે જ્યારે બેંકમાં ફી ભરાઈ જાય પછી તમે લોગિન કરશો એટલે તમારી જે આ ટ્યુશન ફીની જે રસીદ છે એ ડાઉનલોડ થઈ જશે.
એ તમારે લઈ જવાની છે. આ તમને બેંકમાંથી આપશે અને આ તમારી પોર્ટલમાંથી જનરેટ થશે. એના પછી વર્તમાન શૈક્ષણિક વર્ષ નીટ યુજીની માર્કશીટની પ્રિન્ટ, એટલે કે તમારી જે નીટ બે હજાર પચીસની જે માર્કશીટ છે એની પ્રિન્ટ લઈ જવાની છે. એના પછી ધોરણ દસની માર્કશીટ, ધોરણ બારની માર્કશીટ, પછી નીચેનામાંથી ડોક્યુમેન્ટ જે જોઈએ કે ભાઈ શાળા છોડીએનું પ્રમાણપત્ર હોય, પછી આપણે ટીસી હોય, જન્મનું પ્રમાણપત્ર હોય, એ તમે જોઈ શકો છો. પછી ડોમિસાઇલ સર્ટિફિકેટ તમારે લાગુ પડે છે તો એ લાગુ થઈ જાય. ક્લિયર થઈ ગયું? પછી જો એક ઓબીસી કેટેગરીમાં આ વખતે છે ને એ લોકોએ સ્પષ્ટતા કરી દીધી છે કે જો તમે ઓબીસી કેટેગરીમાં આવો છો તો ગુજરાતી ભાષામાં જો તમારી પાસે સર્ટિફિકેટ હોય તો તમારે લોકોને એક ચાર બે હજાર ત્રેવીસ કે એ પછીનું જાહેર થયેલ હોવું જોઈએ અને પચીસ છવ્વીસ માટે માન્ય હોવું જોઈએ. અને અંગ્રેજી ભાષામાં જો સર્ટિફિકેટ હોય તમારી પાસે તો એક ચાર બે હજાર પચીસ અથવા તો ત્યારબાદ જારી થયેલું છે એ હોવું જોઈએ. અને નોન ક્રિમિલિયર છે એ તમે લોકો ગુજરાતી અથવા તો અંગ્રેજીમાં કરી શકો છો. એના પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ કે જો તમારી પાસે ગુજરાતીનું સર્ટિફિકેટ હોય ઈડબ્લ્યુએસ માટે તો એક ચાર બે હજાર ત્રેવીસ કે તેની પછીનું હોવું જોઈએ. અંગ્રેજી ભાષામાં તમારી પાસે હોય તો એક ચાર બે હજાર પચીસ કે તેના પછીનું હોવું જોઈએ. એના પછી તમારે જો પાસપોર્ટની નકલ, આ તમને લાગુ પડતું હોય તો જ, પછી શારીરિક યોગ્યતાનું પ્રમાણપત્ર જે ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ છે એ, પછી એનઓસી, આની લગભગ તમારે જરૂર નહીં પડે, ડિફેન્સનું પ્રમાણપત્ર હોય એ, અને જરૂરિયાત મુજબનો અન્ય કોઈપણ દસ્તાવેજ. હવે જો આ વસ્તુ ખાસ ધ્યાન રાખો, ઉમેદવાર અગિયાર ગુણ્યા પંદર ઇંચની કદનું એન્વેલોપ લાવવાનું રહેશે. એટલે એન્વેલોપ એટલે ભાઈ એક પ્રકારનું કવર, બુક સ્ટોરમાં તમે જાશો ને એટલે એન્વેલોપ તમને આપી દેશે. અને એને આ તમારે જો શું કરવાનું છે એ વસ્તુ ધ્યાનમાં રાખો. પહેલાં તમારે બુક સ્ટોરમાં જવાનું, બુક સ્ટોરમાં તમારે એને કહેવાનું કે ભાઈ મને એન્વેલોપ આપો. હવે એન્વેલોપ તમારે છે એ ખરીદી લેવાનું છે. હવે એન્વેલોપ ખરીદીને આ જે છેલ્લું પાનું આપ્યું છે ને એ છેલ્લા પાનાની તમારે પ્રિન્ટ કઢાવવાની છે. સમજજો, છેલ્લા પાનાનું પ્રિન્ટ કઢાવવાનું છે અને એ પ્રિન્ટ કઢાવીને હેલ્પ સેન્ટરે જવાનું છે. પછી હેલ્પ સેન્ટરે તમને એમ કહે કે ભાઈ આ તમે જે એન્વેલોપ લાવ્યા છે એમાં આ બધી વિગત લખવાની છે, તો તમારે લખવાની. માની લો કે હેલ્પ સેન્ટર એમ કહે કે ભાઈ આ વિગત તમારે ખાલી ચોંટાડવાની છે, ચોંટાડી દેવાની, પણ આની પ્રિન્ટ કઢવીને છે એ તમારે ખાસ લઈ જવાનું છે. બીજી એક અગત્યની વસ્તુ, આમાં તમે જેટલા પણ ડોક્યુમેન્ટ છે તો એમાં બધાયની છે ને પહેલી વસ્તુ એ કે તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ તો તમારે જોશે જોશે અને જોશે જ. ક્લિયર થઈ ગયું? ઓરિજિનલ અને બધાની ઓછામાં ઓછી ત્રણ ત્રણ ઝેરોક્સ છે એ તો સાથે જ રાખવાની છે. હવે ઘણા લોકો શું કરે, મેં દસમાનું કીધું હોય ને તો ખાલી દસમાનું ઓરિજિનલ લઈને વયા જાય, કાં અથવા દસમાની ખાલી ઝેરોક્સ લઈને વયા જાય, પછી પાછો ધક્કો થાય. બધાના ઓરિજિનલ અને ત્રણ ત્રણ ઝેરોક્સ તો ઓછામાં ઓછી સાથે રાખવાની જ છે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ તમને? એટલે સમજાઈ ગઈ? આ રીતે તમારે છે એ કરવાનું છે. પછી આમાં તમે લોકો જોઈ શકો છો કે કઈ કઈ રીતે તમારે છે એ એસેન્શિયલ ડોક્યુમેન્ટ કયા કયા છે એ વેબસાઇટમાં પણ તમને આપી દીધું છે. તો મેં તમને પહેલાં કીધું એ પ્રમાણે અલોટમેન્ટ લેટર છે, પછી તમારે દસમાની માર્કશીટ છે, પછી બારમાની માર્કશીટ છે, પછી પ્રૂફમાંથી તમે ગમે તે લઈ શકો, એલસી લઈ શકો, ટીસી લઈ શકો કે એ બધું. નીટ યુજીની માર્કશીટ છે, બેંકની રિસિપ્ટ છે, પછી ટ્યુશન ફીની રિસિપ્ટ છે, મેં તમને કીધું ફી ભરાઈ જાય પછી તમારી રિસિપ્ટ હોય એ, પછી કાસ્ટ સર્ટિફિકેટ છે એ, પછી આમાં પણ તમને કીધું છે ઓબીસી ઉમેદવારો માટે તો નોન ક્રિમિલિયર છે એક ચાર બે હજાર ત્રેવીસ પછીનું હોવું જોઈએ અને ઇંગ્લિશનું હોય તો એક ચાર બે હજાર પચીસ પછીનું હોવું જોઈએ.
ઈડબ્લ્યુએસ કેટેગરી માટેનું એક ચાર બે હજાર ત્રેવીસ પછીનું જો ગુજરાતીમાં હોય તો, ઇંગ્લિશમાં હોય તો એક ચાર બે હજાર પચીસ. હવે ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ છે, એનઓસી છે, એ બધું ક્લિયર થઈ ગયું. તો આ એટલી વસ્તુ છે તમારે લઈ જવાની રહેશે. તો ફરીથી તમને લોકોને શોર્ટમાં સમજાવી દઉં કે જેથી તમને પ્રોબ્લેમ ના આવે. પહેલાં તમારે લોકોને લોગિન કરવાનું છે. લોગિનમાંથી તમારે લોકોને તમારો અપોઇન્ટમેન્ટ લેવાની છે. અપોઇન્ટમેન્ટ લઈને તમારે લોકોએ તમારો અલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરવાનો છે. એની સાથે તમારે ફીનું ચલણ છે એ ડાઉનલોડ કરવાનું છે. હવે એ બંને લઈને તમે ઓનલાઈન ફી ભરવી હોય તો ઠીક છે, જો ઓનલાઈન તમારે ફી ભરી શકો છો. ઓનલાઈન ના ભરવી હોય તો એચડીએફસી બેંકમાં જવાનું છે, ત્યાં તમને રિસિપ્ટ છે એ આપશે. પછી એ રિસિપ્ટ તમને આપી દે બેંકમાંથી, પછી તમારે ફરીથી લોગિન કરવાનું છે. લોગિનમાંથી તમારે ફરીથી ફીની રિસિપ્ટ છે એ કાઢવાની છે અને એના પછી બધા ડોક્યુમેન્ટ લઈને અગિયાર ગુણ્યા પંદરનું જે એન્વેલોપ છે એ એન્વેલોપ લઈ જવાનું છે. બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ, ત્રણ ત્રણ ઝેરોક્સ છે એ બધું સાથે રહીને હેલ્પ સેન્ટર ઉપર તમારે નિયમિત સમય છે એ પ્રમાણે રિપોર્ટિંગ કરવા જવાનું છે. ક્લિયર થઈ ગયું? તો એટલી વસ્તુ તમારે કરવાની છે. તો એ આમાં તમને કોઈને કંઈક ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારા વોટ્સએપ ગ્રુપ અથવા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને જે રીતે પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય વહેલી તકે અમારી સાથે જોડાઈ જાય.